દોસ્તો, અંબાણી પરિવારને લઈને હાલ ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે કે જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણીના વાઇફ એટલે કે નીતા અંબાણી સાથે કંઈક એવું થયું છે. આખરે આ ઘટના કંઈક એવી બની હતી કે તેઓ લગ્નમાં જતા હતા અને લગ્નમાં પહોંચ્યાની સાથે જ કંઈક એવી ઘટના બની કે જે જાણીને તમે પણ નવાઈ પામી જશો. આખરે નીતા અંબાણીને શું થયું છે, શું તમને ખબર છે? આખરે એમની સાથે શું થયું હતું અને આ ઘટના શું બની હતી? જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરવાના છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, અંબાણી એ માત્ર નામ નથી, પરંતુ અંબાણી એક બ્રાન્ડ છે. હંમેશા પરિવારના સભ્યો હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે હાલમાં જ નીતા અંબાણી સાથે કંઈક થયું છે કે જે જાણીને સૌ લોકો એમનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ પોતે પણ આ સાથે લગ્નમાં પહોંચ્યા હતા. ત્યારે રાધિકા મર્ચન્ટનો ફોટોઝ અને એમનો લુક પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે અંબાણી પરિવારના દરેક સભ્યો એમના રિલેટિવ્સના વેડિંગ સેરેમનીમાં પહોંચ્યા હતા. ત્યારે આ અંબાણી પરિવારમાં અનિલ અંબાણીનો ફેમિલી પણ સાથે પહોંચ્યા હતા અને સૌ લોકોની તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી જોઈ શકાય છે. પરંતુ નીતા અંબાણી આખરે ચર્ચાનો વિષય કેમ બન્યા છે? દોસ્તો, હવે અમને તમને જણાવી દઈએ. તસવીરોમાં એવું સામે આવી રહ્યું છે કે નીતા અંબાણી પોતે ચાલીને જતા હોય અને પોતાનું ઠેસ લાગી રહી હોય અને તેઓ પડી જતા બચી ગયા હોય. પરંતુ દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ તસવીરોમાં જે જોઈ શકાય છે એ નીતા અંબાણી નથી, પરંતુ બીજું કોઈક છે. પણ લોકો એમને એવું સમજી રહ્યા છે કે આખરે નીતા અંબાણી જ છે. પરંતુ આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ કે આખરે આ નીતા અંબાણી નથી, પરંતુ કોઈ બોલિવૂડની એક્ટ્રેસ છે. તમને જાણીને નવાઈ લાગશે કે આખરે આ બધી ઘટનાઓ શું હતી. અહીંયા અંબાણી પરિવારના દરેક સભ્યો લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. અનિલ અંબાણીના પરિવારના સભ્યો પણ ચર્ચાનો વિષય બનતા હોય છે. પરંતુ જ્યારથી રાધિકા મર્ચન્ટનું પરિવારમાં આગમન થયું છે, એટલે કે અનંત અંબાણીની નાની વહુ રાધિકા મર્ચન્ટનું જ્યારથી અંબાણી પરિવારમાં આગમન થયું છે ત્યારથી દરેક તહેવારોની ઉજવણી, દરેક સેરેમની ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. નીતા અંબાણી તો ખૂબ શોખીન છે, પરંતુ સાથે સાથે એમના દીકરાની અનંત અંબાણીની વહુ એટલે કે પોતે રાધિકા મર્ચન્ટ પણ એટલી જ સુંદર અને ગ્લેમરસ દેખાય છે. ત્યારે એમના અંદાજ સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. એમનો લુક દરેક લોકો એમને નિહાળતા હોય છે. ત્યારે સોશિયલ મીડિયા પર હવે આ જે તસવીરો વાયરલ થયેલી છે એ તમામ બાબતોમાં સાચી માહિતી આપવાનો અમે તમને પ્રયત્ન કર્યો છે. ત્યારે અંબાણી પરિવારની નાની વહુ રાધિકા મર્ચન્ટ પોતાની સાસુ એટલે કે નીતા અંબાણીને પણ ટક્કર આપે છે. નીતા અંબાણી પણ કોઈ બોલિવૂડ એક્ટ્રેસથી કમ નથી દોસ્તો, હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું જ પસંદ કરે છે. ત્યારે એમની તસવીરો અને એમના ફોટોઝ સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. ત્યારે અંબાણી પરિવારના દરેક સભ્યો ખૂબ સાદગીભર્યું જીવન જીવે છે. એમાં પછી મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય, દરેક લોકો દરેક તહેવારોની ઉજવણી ખૂબ ધૂમધામથી કરે છે. હંમેશા એમની તસવીરો સોશિયલ મીડિયા પર આપણે જોઈ શકીએ છીએ. નીતા અંબાણીના દીકરા એટલે કે આ મુકેશ અંબાણીના સન અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ પણ ખૂબ ધાર્મિક અને આધ્યાત્મિક છે. દરેક તહેવારોની ઉજવણીમાં પોતે સહભાગી થતા હોય છે. ત્યારે અંબાણી પરિવારમાં હાલ લગ્નનો સમારોહ ચાલી રહ્યો છે. દોસ્તો, આ લગ્નની સિઝનમાં દરેક લોકો પોતાના લગ્ન જીવનમાં વ્યસ્ત હોય છે, ત્યારે આ સમયમાં પણ આ અંબાણી પરિવાર ચર્ચાનો વિષય બનતો હોય છે. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ તમને આ અમારી અપડેટ્સ ગમી હશે. અંબાણી પરિવારની દરેક માહિતી એ સોશિયલ મીડિયા પર વાયરલ થતી હોય છે, પરંતુ કેટલીક માહિતીના પ્રૂફ કોઈ પાસે હોતા નથી. અહેવાલ પ્રમાણે કેટલીક માહિતી ખોટી હોય છે, ત્યારે સાચી માહિતી જાણીને આપણે ખોટી માહિતી અને અફવાઓથી દૂર રહીએ અને સાચા વિડીયો જાણવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને નીતા અંબાણીને લગતી સાચી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ તમને આ અમારો વિડીયો ગમ્યો હોય છે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા, કારણ કે અંબાણી પરિવારની અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.